નમસ્કાર મિત્રો, અમારી એટી ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. અંબાલાલની આગાહીને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે અંબાલાલ પટેલની ત્યારે મિત્રો ભૂક્કા કાઢી નાખે તેવી આગાહી. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલે રાજ્યમાં કાતિલી ઠંડી અને ત્યારે મિત્રો કમોસમી વરસાદની મોટી આગાહી કરી છે. આગાહી મુજબ 22 ડિસેમ્બરથી 12 ફેબ્રુઆરી સુધી હાડ થીજવતી ઠંડી પડશે અને લઘુત્તમ તાપમાન 8 ડિગ્રી પણ નીચે જઈ શકે છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જો કે આ પહેલાં અત્યારે 25થી 28 દરમિયાન બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જવાની શક્યતા છે. તો મિત્રો, ડિસેમ્બરના બીજા અને અંતિમ સપ્તાહમાં માવઠું થવાની શક્યતા છે. વાદળાછાયા વાતાવરણને ભેજના કારણે ઘઉં અને જીરાના પાકને નુકસાનની ભીતિ છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.